મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના ફૂલ છોડ બતાવી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના જે ફૂલ આવી રહ્યા છે. સરસ મજાનું કુદરતી દ્રશ્ય છે. સરસ મજાના ફૂલ મિત્રો જોઈ રહ્યા છો તમે. કેટલા રળિયામણા સરસ તાજા ફૂલ આવી ગયા છે મિત્રો. ચાલો તો મિત્રો, આપણે હવે આજે રસોડામાં જઈને સરસ મજાની જે રેસીપી બનાવવાના છીએ તે તમને હું બતાવીશ મિત્રો. આખી રેસીપી તમે જોજો. ચાલો મિત્રો, આપણે રસોડામાં આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી તમને બતાવવા જઈ રહ્યા છીએ તેનું નામ છે દાળ બાટી. સરસ મજાની દાળ બાટીની રેસીપી આજે આપણે બનાવવાની છે. તેના માટે આપણે જે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે ત્રણ પ્રકારના લોટ જે મિક્સ કરેલા છે, બાજરીનો, ઘઉંનો, રવાનો અને ચણાનો લોટ આપણે જે મિક્સ કરીને ત્રણ લોટ લીધેલા છે તે તમને બતાવી રહ્યો છું મિત્રો. તેમજ તેની અંદર આખા ધાણા, આખું જીરું અને આખી વરિયાળી અંદર ઉમેરેલી છે મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ અંદર ઉમેરેલું છે અને થોડાક સોડા પણ અંદર ઉમેરેલા છે જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે થોડો થોડો લોટ બાંધીને તમને એના ગુંડલા જે કરવાના હોય તે બતાવી રહ્યો છું મિત્રો. જે બાટી બનાવવાની છે તે તમને બતાવી રહ્યો છું. સરસ મજાની જે બાટી આપણે તૈયાર કરી રહ્યા છીએ જી. ચાલો તો હવે આગળનું જે આપણે શાકભાજી તૈયાર કરશું તે પછીના તમને આગળની રીત બતાવીશ મિત્રો. મિત્રો, આપણે સરસ મજાની જે દાળ બાટી બનાવવાની છે તેના માટે આપણે બાટી પણ તૈયાર થઈ રહી છે, સાથે સાથે લોટ પણ બંધાઈ રહ્યો છે. તેમજ દાળની અંદર નાખવા માટે જે ધાણા, મરચાં, સૂકા કાંદા અને ટામેટાં જે આપણે લઈ લીધેલા છે મિત્રો. હવે આપણે તેને સરસ મજાના કટિંગ કરી લઈએ.
અને સરસ મજાની દાળ વઘારવા માટે તેનો ઉપયોગ આપણે કરવાના છીએ. ચાલો તો આપણે હવે બાટી પહેલાં તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, આપણે હવે ટમેટાનું પણ કટિંગ કરી લઈએ, કાંદાનું કટિંગ કરી લઈએ, મરચાંનું પણ કટિંગ કરી લઈએ મિત્રો. જે અંદર આપણે અંદર ઉમેરવાનું છે તે દરેક શાકભાજીનું કટિંગ કરી લીધું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો હવે તપેલીમાં તેલ થોડું ગરમ થઈ ગયું છે, રઈ નાખી છે. તેમજ અંદર વઘારની અંદર થોડીક હિંગ તેમજ આખું જીરું, થોડીક હળદર, થોડાક બાદિયા, લવિંગ અને તમાલપત્રો પણ ઉમેર્યા છે. તેમજ મીઠો લીમડો નાખેલો છે મિત્રો, તમાલપત્રો પણ ઉમેર્યા છે. તેમજ હવે આપણે અંદર જે કાચા સૂકા કાંદાનું કટિંગ કરેલું છે તે ઉમેરી દીધું છે મિત્રો. તેનો પહેલાં વઘાર કરી રહ્યા છીએ. આપણે દાળ બાટીની દાળ બનાવી રહ્યા છીએ તેના માટે તમને હું વઘાર બતાવી રહ્યો છું મિત્રો. ચાલો આપણે આદુ અને મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધેલી છે તે અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો. ત્યારબાદ તીખી તીખો મસાલો પણ આપણે અંદર ઉમેર્યો છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પણ ઉમેરેલું છે મિત્રો. ચાલો આપણી સાથે સાથે બાટી પણ તૈયાર થઈ રહી છે મિત્રો. જરૂરિયાત પ્રમાણે હળદર અંદર ઉમેરી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આપણી આજે જે દાળ બાટી સરસ મજાની બનાવી રહ્યા છીએ તેની દાળ તૈયાર થઈ રહી છે મિત્રો. તેને સરસ રીતે ધીમા તાપથી ઉકાળવાની હોય છે મિત્રો, બરાબર. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી જે દાળ છે તે તૈયાર થઈ ગઈ છે મિત્રો.
કારણ કે દાળ બાટીની અંદર દાળનું મહત્ત્વ ખૂબ જ રહેલું છે. જો સરસ દાળ બને તો જ દાળ બાટી ખાવાની મજા આવતી હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સાથે સાથે આપણી સરસ મજાની બાટી પણ તૈયાર થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, દાળ બાટી બનાવતી વખતે આપણે બાટીને પણ સરસ રીતે જતાડીને તૈયાર કરવાની હોય છે મિત્રો, કારણ કે બાટી બિસ્કીટ ઘોડે મોટી પણ ગોળ રાખવાની હોય છે, પરંતુ આપણે તે આ તમે જોઈ રહ્યા છો ગોળ બાટી છે તેના આપણે ચાર ચાર ટુકડા પણ કરી લેવાના છે કે જેથી કરીને ખાવામાં અને તળવામાં સારી મજા આવતી હોય છે મિત્રો. સરસ રીતે અને ધીમા તાપથી આપણે બાટીને તળવાની હોય છે. ચાલો મિત્રો, તો આપણી દાળ બાટી તૈયાર થઈ ગઈ છે અને આપણે જમવા પણ બેસી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાની દાળ બાટી, સ્વાદિષ્ટ દાળ બાટી છે મિત્રો. તમે આવી રેસીપી જોતા રહેજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને હું તમને આવા નવા નવા રેસીપીના video બનાવીને બતાવતો રહું મિત્રો. સરસ મજાની દાળ બાટી જમવા માટે બધા બેસી ગયા છે. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.